મિત્રો, આજે હવે દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામે ગણપતિના મંદિરે મિત્રો દર્શન કરશે મિત્રો. તો મિત્રો, ચાલો આજે આપણે ગણપતિ રૂદાતલ ત્યાં ગણપતિના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, આજનો માહોલ જુઓ મિત્રો. આજે ચોથ થઈ, ગણપતિના ચોથે આજે મિત્રો ભક્તોની ભીડ ઉમટી દેખાય છે મિત્રો. મિત્રો, તમે પણ આ બાજુ નીકળતા હોય તો મિત્રો રૂદાતલ ગણપતિ ચોથના દર્શન કરતા જજો મિત્રો. ઐતિહાસિક મંદિર આવેલું છે ત્યાં મિત્રો. ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક એન્ડ શેર કરજો મિત્રો. હા, રમકડા વાળા છે, રમકડા વાળા છે મિત્રો. ધજાના દર્શન કરો મિત્રો, ધજાના. હે મિત્રો, જય હે મિત્રો, હે મિત્રો, દાદાના દર્શન કરો મિત્રો. જય.